નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજકાલ સમાચારોમાં જ્યારે પણ આપ નજર કરો એટલે દરરોજ એક બે અકસ્માતના સમાચતા સમાચાર તો આપ વાંચતા જ હશો. અકસ્માતોની સંખ્યા એટલી બધી વધી ગઈ છે કારણ કે વાહનોનો પ્રયોગ પણ એટલો બધો વધી ગયો છે અને એમાં પણ હવે આજકાલ એક મોટી સમસ્યા એ થઈ ગઈ છે, વાહનોમાં લોકોને લાઇટિંગ કરાવવાનો જે એક અલગથી એક શોખ છે. પહેલાં તો જે ફોર વ્હીલર વાહનો હતા એમાં જ લાઇટિંગને લઈને લોકોને અલગ અલગ પ્રકારના મોડિફિકેશન કરાવવાના શોખ હતા. હવે તો ટુ વ્હીલર વાહનોમાં પણ લોકો મોડિફિકેશન કરાવીને લાઇટ્સ લગાવતા હોય છે. એમાં પણ ખાસ પહેલાં જે જૂની પીળી લાઇટો હતી ત્યાં સુધી તો સારું હતું, પરંતુ હવે જે સફેદ એલઈડી લાઇટનો પ્રયોગ થવા લાગ્યો છે, એમાં પણ જ્યારે હાઈ બીમ પર આ લાઇટનો યુઝ થાય છે, જેના કારણે ઘણીવાર અકસ્માતો થતા હોય છે ને આવા ઘણા બધા કિસ્સાઓ, અસંખ્ય કિસ્સાઓ બન્યા છે કે લાઇટના કારણે અકસ્માત થયો હોય. સામેવાળી વ્યક્તિએ આ સફેદ એલઈડી લાઇટ જ્યારે ચાલુ કરી હોય અને તેની સામેની વ્યક્તિની આંખ પર જ્યારે આ લાઇટ જાય છે એટલે તરત આંખ અંજાઈ જાય, કારણ કે આ લાઇટ એટલી બધી પાવરફુલ છે. આમ તો આપણે ત્યાં નિયમો છે, ઘણા બધા કડક નિયમો છે કે આટલા વોટ વોલ્ટેજ, આટલા વોટવાળા જ તમે લાઇટનો પ્રયોગ કરી શકો, એને એને લઈને કાયદાઓ પણ છે, પરંતુ લોકોને આવા બધા કાયદાઓનો ન તો આજ દિન સુધી કોઈ ખ્યાલ રહ્યો છે, ન તો રહેવાનો છે. એટલા માટે જ આજે આપણે આ કાર્યક્રમ કરવો છે કે આ સફેદ એલઈડી લાઇટ જેનો આટલો બધો ઉપયોગ હવે લોકો કરતા થઈ ગયા છે, આ કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે, તેના પર પ્રતિબંધ લગાવવો કેટલો જરૂરી છે અને જો યુઝ કરવી હોય તો કેટલા વોલ્ટેજ સુધીની, કેટલા વોટ સુધીની યુઝ કરવી જોઈએ, તેને લઈને ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા માર્ગ સલામતીના નિષ્ણાંત, જેઓ અલગ અલગ કાર્યક્રમો પણ ટ્રાફિક અવેરનેસને લઈને કરતા આવ્યા છે, એવા ડોક્ટર અમિતભાઈ ખત્રીજી, કે જેમને તો ઘણા બધા એવોર્ડ્સ પણ તેના માટે મળી ચૂક્યા છે. અને સાથે સાથે આપણી સાથે આજે ઓપ્થેમેલો ઓપ્થેમેલોજિસ્ટ અને જાણીતા એવા આઈ સર્જન છે, જેઓ સોળ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવે છે, એવા ડૉક્ટર અંકિત ભાવસાર આપણી સાથે છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Thank you, thank you.
Amitbhai, આપનાથી શરૂઆત કરું છું.
Thank you. જી હાજી,
જ્યારે પણ અકસ્માતની વાત આવે અને Gujarat માં અકસ્માતોની સંખ્યા જે દિવસે ને દિવસે વધી રહી છે એ ખૂબ જ ચિંતાજનક છે. અકસ્માતના ઘણા બધા કારણો છે થવા પાછળના, એમાંનું એક કારણ જે લાઇટને પણ માનવામાં આવી રહ્યું છે. આ સફેદ એલઈડી લાઇટથી થતા અકસ્માતોની સંખ્યા જે વધી રહી છે, ખરેખર આ ચિંતાનો વિષય છે?
બિલકુલ ચોક્કસ આ ચિંતાનો વિષય છે. રોડ સેફ્ટીનો એક, સેફ ડ્રાઇવિંગનો એક ફોર્મ્યુલા છે, સી એન્ડ બી સીન.
એટલે તમે જુઓ અને તમે સામેવાળાને દેખાઓ. આ સફેદ એલઈડી થી સામેવાળાને આપણે દેખાઈએ છીએ, પણ આપણને સામેવાળો દેખાતો નથી. એટલે આખી ફોર્મ્યુલાને બિલકુલ ખોટી રીતે સાબિત કરતું આ એક ફીચર આપેલું છે. અને ડેફિનેટલી ગ્લેર એટલી બધી આવતી હોય છે કે અમારા જેવા અનુભવી ચાલકો પણ આવા આવી આટલી ફ્લેરનો અમે આટલી જે ગ્લેર આવે છે એનો અમે ભોગ બની શકીએ છીએ. ઘણીવાર આ તકલીફ થાય છે અને હવે એવું નક્કી કર્યું છે કે રાત્રે ડ્રાઈવ કરવું નહીં.
આરટીઓ દ્વારા હમણાં એને લઈને એક અલગથી પ્રયોગ પણ શરૂ કરવામાં આવ્યો, ઝુંબેશ ચલાવવામાં આવી છે કે આવી કોઈ પણ આવા ઓનર છે વ્હીકલના કે જે આવા પ્રકારની લાઇટનો પ્રયોગ કરે છે તો એમના પર દંડ વસૂલવામાં આવે છે. આવી ઘણી બધી ઝુંબેશ પહેલાં પણ શરૂ કરવામાં આવી હતી. આ ઝુંબેશો કેટલી સફળ સાબિત થાય છે? લોકો કેમ આટલી બધી જાણકારી, અવેરનેસ ફેલાવવા છતાં પણ સમજતા નથી?
આ ઝુંબેશમાં છે ને બે બે વસ્તુ છે. એક તો કંપની ફિટેડ જે સફેદ રંગની લાઇટો આવી રહી છે એમાં ઘણા બધા ઇશ્યુઝ છે, પણ આખું ગ્લેર કરે છે. આરટીઓ તરફથી તો આ લાઇટને માન્યતા છે જ જે કંપની ફિટેડ આવે છે. એટલે એ આર એ આઈ આ એક દિલ્હી બેઝ સંસ્થા છે જે આવી પ્રકારના વાહનોની ગુણવત્તા, અલગ અલગ પાર્ટ્સની ગુણવત્તાને અપ્રૂવ કરે છે. એટલે એ લોકોએ જ આ પ્રકારની લાઇટોને અપ્રુવલ આપી છે. એટલે લોકલ લેવલે, રાજ્ય લેવલે આરટીઓ આમાં કંઈ કરી શકે તેમ નથી. આરટીઓની જે ડ્રાઈવ છે, જે પોલીસની ડ્રાઈવ છે, એ વાહન ખરીદી લીધા પછી જે અમુક પ્રકારના હેલોજન બલ્બ, અમુક પ્રકારની લાઇટો, એક્સ્ટ્રા લાઇટો જે સામેવાળાને આંજી નાખે એવી લાઇટોના ઉપયોગ ઉપર પ્રતિબંધ છે અને એના સંદર્ભે આરટીઓ તરફથી ડ્રાઈવ થાય છે. અને હું આપને આ બાબતે બહુ ચોક્કસતાપૂર્વક કહી શકીશ કે આરટીઓ અને તરફથી આવા પ્રકારની જે વધારાની એડિશનલ લાઇટ ફિટમેન્ટના જે ડ્રાઈવ થાય છે એમાં તે લોકો ઘણા બધા સફળ છે. અને હું તો ચોક્કસપણે સ્વીકારું છું કે એવી જે એડિશનલ લાઇટ નખાડીને લોકો જે ફરી રહ્યા હતા એનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું છે.
અને સાથે ડૉક્ટર અંકિત, આપનાથી એ સમજવાનો પ્રયાસ કરવો છે કે અલગ અલગ લાઇટનો આપની આંખ પર જે અસર થતી હોય છે અને ખાસ આ સફેદ એલઈડી લાઇટની અસર આંખ પર કેવા પ્રકારની થતી હોય છે, ખાસ વાહનોમાં જે આ લાઇટનો પ્રયોગ થાય છે?
Thank you. હું મેડિકલ લેંગ્વેજમાં જો વાત કરું તો આપણી આંખની રચના એવી હોય છે કે જ્યારે આપણે રાત્રે ડ્રાઈવ કરીએ ત્યારે સામાન્ય રીતે અંધારું હોય, દિવસ કરતાં અજવાળું ખૂબ, ત્યારે જે કીકીની સાઈઝ હોય, પ્યુપિલ, એ સાઈઝ ખૂબ મોટી થઈ જાય અંધારામાં, બરાબર? તો એક ઉદાહરણ આપું, જ્યારે આપણે રૂમની અંદર આપણે હોય, બરાબર, અને અડધી રાત્રે જાગીને આપણે જો લાઇટ ચાલુ કરીએ તો આપણી આંખો અંજાઈ જશે. આપણે ત્રીસ ચાલીસ સેકન્ડ સુધી આંખો નહીં ખોલી શકીએ. સેમ વસ્તુ રાત્રે થાય છે, જ્યારે આપણે અંધારામાં ચલાવતા હોઈએ ત્યારે કીકીની સાઇઝ ખૂબ વધારે હોય, પહોળી હોય કીકી, અને સડનલી જો આવી એકદમ બ્રાઇટ લાઇટ આવે હાઈ ઇન્ટેન્સિટી, તો તમે આગળનું વિઝન તમારું એકદમ બ્લેન્ક થઈ જાય. તો આવા કેસમાં તમારે આગળ તમે ચલાવતા હો તો ખાડો છે, કંઈક વ્હીકલ છે કે કંઈ પણ છે, તમે જોઈ ના શકો, તો એ વખતે એક્સિડન્ટ થવાનો ખૂબ વધારે રિસ્ક રહેતું હોય છે. એટલે એક એ એ પ્રોબ્લેમ થાય જ્યારે બહુ હાઈ ઇન્ટેન્સિટી લાઇટ હોય ત્યારે. અધરવાઇઝ નોર્મલ પણ પહેલાના જમાનામાં અમે જ્યારે ડ્રાઈવ કરતા હતા ત્યારે રાત્રે લાઇટ આવે પ્રોબ્લેમ તો થાય જ, ગાડી ધીમી કરી દેવી પડે. બીજી વસ્તુ કે જે સાહેબે કીધું પ્રમાણે ગ્લેરનો ઇસ્યુ થોડો રહેતો હોય છે. આપણી આંખની જે સ્ટ્રક્ચર જે છે એ લેન્સ પ્રકારે કામ કરે છે અને એની અંદર થોડા થોડા ત્રુટીઓ હોય છે, એબ્રેશન અમે કહીએ છીએ એને. તો એબ્રેશનને કારણે એ જ્યારે લાઇટ આવે ત્યારે એની સામે ગ્લેરનો ઇસ્યુ એટલે થોડું ચલાવવામાં એમ પણ તકલીફ થતી હોય છે. એટલે હાઈ ઇન્ટેન્સિટી જે લાઇટ હોય એચઆઈડી, એને એમાં ડેફિનેટલી તકલીફ ગ્લેરનું વધવાનું જ છે. એટલે એ પણ એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. અને ત્રીજી એક વસ્તુ જે છે કે ઘણા કેસ રિપોર્ટ એવા થયેલા છે કે જે એલઈડી લાઇટમાં અલગ અલગ વેવલેન્થ હોય છે, એમાં જે ખાસ કરીને જે યુવી લાઇટ હોય, બ્લુ લાઇટ, એનાથી આંખના પડદાને ડેમેજ થવાનું અમુક અંશે રિસ્ક છુપાયેલું છે. એટલે એ પણ એક ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. અને જો પડદાને ડેમેજ થાય એ વ્હાઇટ લાઇટથી, એ પ્રોલોંગ એક્સપોઝર થાય, લાંબો સમય જો એક્સપોઝર થાય તો પડદા ડેમેજ થવાનું રિસ્ક હોય છે. તો એનાથી વિઝન પણ ડેમેજ થતું હોય છે, નજરને નુકસાન થતું હોય છે. એટલે એ બે ત્રણ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ જ્યારે એચઆઈડી યુઝ કરવાનું હોય હાઈ ઇન્ટેન્સિટી લાઇટ ત્યારે.
લાઇટો ફક્ત જે અકસ્માત થાય છે અને થોડા સમય માટે કદાચ ઘણીવાર આંખોને અંજાવી દેવું નથી. જો આ લાઇટ વધારે સમય સુધી કદાચ અચાનકથી પડે તો ક્યારેક અંધાપો પણ આવી શકે.
હા બિલકુલ, અમારે ઘણા વર્ષમાં લગભગ મારે કે જેમાં કોન્સ્ટન્ટ હોવાથી આંખની નજર ઓછી થઈ ગઈ, નજર જતી રહી. પછી ઘણા દર્દીઓ જ્યારે બરફમાં જ્યારે જતા હોય, સ્નોમાં એક્સપોઝર થાય ત્યારે ત્યારે બહુ ઇન્ટેન્સ લાઇટ હોય એમાં, બરાબર, સનલાઇટ, એવા કેસમાં પણ પડદા ડેમેજ થતું હોય છે. એટલે હાઈ ઇન્ટેન્સિટી એલઈડી લાઇટના હજી કેસ રિપોર્ટ આવ્યા નથી, પણ એનાથી પડદાના ડેમેજ થવાનું રિસ્ક છે ખરું.
આ ઉપરાંત અમિતભાઈ, જે રીતે આપે વાત કરી કે આવા આવી લાઇટોને મંજૂરી મળેલી છે, ઘણી બધી આવી બધી લાઇટોને, આપણને ખ્યાલ જ છે કે આનાથી આટલો અકસ્માતનો ભય રહેલો ભય રહેલો છે, આટલી ખતરનાક જો આ એલઈડી લાઇટ સાબિત થઈ શકે એમ છે, સફેદ લાઇટ, તો પછી એને બંધ કેમ નથી કરાવી દેવામાં આવતી? કોઈ કડક પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા?
હવે આમાં કેવું છે કે કાયદાનો ની જે એક લિમિટેશન છે એનો ઉપયોગ કરીને આ જે એક પ્રકારની જે લાઇટ, કદાચ ડોક્ટર સાહેબ એને બહુ સારી રીતે ટર્મિનોલોજીમાં કન્વર્ટ કરી શકે કે અમુક પ્રકારની અમુક લેવલની લાઇટ હોય હોઈ શકે. હવે એ જે પહેલા સામાન્ય પીળા રંગની લાઇટ હતી એને સફેદમાં કન્વર્ટ કરી નાખવામાં આવી છે અને કદાચ થોડોક એમાં ગ્લેરનો પોર્શન વધારી નાખવામાં આવ્યો છે. એ કદાચ કાયદાની મંજૂરીથી થયું હશે, કારણ કે કોઈ પણ મેન્યુફેક્ચરર કાયદાની મંજૂરી કોઈ પણ વસ્તુ આપી શકે જ નહીં. એટલે આમાં વસ્તુ એ છે કે આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને કે ખાટલે ખોડ છે. એટલે આને સીધું કાયદામાં કેન્દ્રીય મંત્રાલયના વસ્તુને લઈ જઈને આની એક રજૂઆત કરવી પડે. ડોક્ટર સાહેબ જેવા જે નોલેજેબલ અધિકારી, નોલેજેબલ માણસો છે જે આ લાઈન ઉપર અને આંખોના આંખોની હેલ્થ ઉપર કામ કરી રહ્યા છે, એ લોકોએ ખરેખર તો લખવું જોઈએ શ્રી નીતિન ગડકરી સાહેબને કે આ પ્રકારે એને નુકસાન થઈ રહ્યું છે તો આમાં કોઈક સુધારો કરવાની જરૂર છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આ બાબતે જાગૃતિ લાવવાની પણ કાયદાના જે બનાવનારા છે એમની સાથે લાવવાની જરૂર છે. હા, સફેદ લાઇટ સફેદ લાઇટથી વિઝન ચોક્કસ સારું થયું છે, ઘણું બધું સારું દેખાય છે, પણ જે ગ્લેરનો ઇસ્યુ આવ્યો છે એ ખૂબ ખતરનાક છે. અને હું તો કમર્શિયલ ડ્રાઈવર્સને ટ્રેનિંગ આપું છું એટલે મને ખબર છે એ લોકો તરફથી આ ખૂબ જ મોટી ફરિયાદ છે કે રાત્રે સાહેબ સામેથી રસ્તો દેખાતો જ નથી, કશું થતું જ નથી અને અંતે અમારે બ્લાઇન્ડ ઝોનમાં ગાડી ચલાવવી પડે. હવે આપ વિચાર કરો કે કોઈ એક ચાલક અમુક સેકન્ડ માટે જો બ્લાઇન્ડ ઝોનમાં ગાડી ચલાવતો હોય, માની લો કે એક સેકન્ડ માટે પણ ચલાવી રહ્યો છે, તો એની એંસીની સ્પીડે ચાલતી બસ એક સેકન્ડ માટે એટલે લગભગ આપ સમજી શકો કે ચાલીસ થી પચાસ ફૂટ સુધીનું અંતર કાપી નાખે બ્લાઇન્ડ ઝોનમાં. એટલે આ એક બહુ ખતરનાક સિચ્યુએશનનું નિર્માણ ઓલરેડી થઈ ચૂક્યું છે. આપણે બધાએ સાથે મળીને કદાચ આમાં કંઈક ફેરફાર લાવવાનો પ્રયાસ કરવો જોઈએ.
સફેદ લાઇટનો ઉપયોગ કરી રહ્યા છે એવું માને છે કે મને તો ખૂબ સારું દેખાઈ રહ્યું છે એટલે હું તો ન બદલું, પરંતુ એ નથી સમજી રહ્યા કે આના કારણે સામે વાળા જે વ્હીકલ વાહન જે છે તેને ખૂબ નુકસાન થવાનું છે. આ સાથે ડૉક્ટર અંકિત, જે જૂની પહેલાં પીડા પીળી જે લાઇટનો ઉપયોગ થતો હતો તેનાથી એટલું બધું નુકસાન નહોતું એવું કહેવામાં આવે છે, તો એનાથી નુકસાન નહીં, સફેદ લાઇટથી નુકસાન, આ બંને લાઇટમાં ફરક શું છે?
હેલોજન લાઇટથી પ્રમાણમાં આંખના પડદાને ડેમેજ થવાનું રિસ્ક ઓછું હોય છે અને I believe કે હેલોજન લાઇટની ઇન્ટેન્સિટી પણ I think અત્યારે જે નવી લાઇટો આવી છે એના કરતાં ખાસી ઓછી હોય છે અને એનાથી ગ્લેરનો ઇસ્યુ રિલેટિવલી ઓછો હોય છે એનાથી.
અને એના કારણે જ પહેલાંની લાઇટોનો ઉપયોગ સારી રીતે અને અકસ્માતોની સંખ્યા પણ પહેલાં તો ખૂબ ઓછી હતી અમિતભાઈ, હવે તો અકસ્માતોની સંખ્યા પણ વધી ગઈ છે. અને ખાસ જ્યારે આપણે લાઇટના આપણે પહેલાં પણ વાત કરી કે ઉત્પાદકો જે ફેક્ટરી ફિટ કરીને જ આપે છે સફેદ લાઇટ, ત્યાંથી જ જો આપણે કોઈ એવું નિયમ આવે કે ત્યાંથી જ આવી લાઇટ પર પ્રતિબંધ લગાવવામાં આવે તો કદાચ આ સમસ્યાનો ઉકેલ આવી શકે છે, કારણ કે જો ઉત્પાદકો ફેક્ટરી ફિટ કરીને જ લાઇટ આપે છે એટલે લોકો તો ઉપયોગ કરવાના જ છે.
આમાં બીજો પ્રશ્ન એ પણ છે કે રાત્રે હાઈવે ઉપર ગાડી ચલાવતી વખતે જે હાઈબીમ એટલે કે મોટા પ્રકાશે જે વાહન ચલાવવાની પ્રક્રિયા છે, એક ફેશન બની ગઈ છે, આ પણ બહુ ખોટી છે. મારું અહીંયા એક ઇનોવેટિવ સજેશન એ આવે કે આપ સરકારશ્રી તરફથી એક કાયદો બને અને એવા પ્રકારની લાઇટ બને કે જેમાં હાઈબીમની ફેસિલિટી જ ન હોય. એટલે જે એક બીમ ઉપર લાઇટનું તમને ફોકસ સેટ કરીને આપેલું છે, આખી જિંદગી બસ એ બીમ ઉપર જ ચાલો, એ લેવલ ઉપર જ ચાલો. હાઈબીમ આપવાની પરિસ્થિતિમાં લોકો હાઈબીમનો જે ટેમ્પરરી ઉપયોગ થવો જોઈએ છે, અમુક ક્ષણ પૂરતો ઉપયોગ થવો જોઈએ છે, તેના બદલે લોકો કિલોમીટરોના કિલોમીટરો સુધી પોતાની આખી જર્ની હાઈબીમ ઉપર પણ પાસ કરતા હોય એવા મેં લોકો જોયા છે. એમાં પણ પાછું ડીપરનો ઉપયોગ, બિનજરૂરી ઉપયોગ એ પણ તકલીફ કરતા છે. અને આ તો આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ કે રાત્રે સામેથી આવતા વાહનની જે સફેદ રંગની લાઇટ છે કેટલી હેરાન કરે છે, પણ એટ the same time તમે જ્યારે રાત્રે વાહન ડ્રાઈવ કરી રહ્યા છો, કાર ખાસ કરીને, એમાં તમારી પાછળ આવતા વાહનની પણ જો વ્હાઇટ લાઇટ આવી હોય તો એ તમને રિયર વ્યૂ મિરરમાંથી ખૂબ જ ખરાબ રીતે હેરાન કરતું હોય છે. ઘણા મિરરમાં નાઇટ વિઝન ગ્લાસ હોય છે, એટલે અંદર એક લીવર આવે છે, તેને ઓપરેટ કરવાથી આવી બધી ગ્લેર કટ કટ થઈ જતી હોય છે, પણ દરેક ગાડીમાં મિરરમાં આ ફેસિલિટી નથી હોતી. એટલે અમુક પ્રકારના દૂષણો સામે એક પ્રોટેક્શન પણ છે, એ પ્રોટેક્શન આપણે સમજવું જોઈએ અને એના પ્રેક્ટિકલ સુધારા જો થઈ જાય તો ખરેખર આપણે અકસ્માતની સંખ્યામાં ઘટાડો ચોક્કસ કરી શકીશું.
ઘણા બધા નાના મોટા લૂપ હોલ્સ છે આપણે ત્યાં, તેને તેના પર ધ્યાન આપવાની જરૂર છે, પરંતુ ધ્યાન નથી અપાઈ રહ્યું. આ ઉપરાંત ડૉક્ટર અંકિત, હમણાં અમારી પાસે એક કેસ આવ્યો જેમાં આ જ પ્રકારે લાઇટના કારણે વ્યક્તિને નુકસાન થયું. એમની આંખ પર જ્યારે આ સફેદ એલઈડી લાઇટ પડી આ વાહનની અને આંખને ખૂબ જ નુકસાન થયું. કમસે કમ એમને એક મહિના સુધી સારવાર માટે રહેવું પડ્યું અને એ જે સારવારની પ્રક્રિયા હતી એ એટલી કઠિન હતી, તેમને પોતાનું શરીર પંદર દિવસ સુધી ઊંધું જ રાખવું પડે, જે માથું છે એને ઊંધું રાખીને જ રાખવું પડે, એ પ્રકારની કંઈક સારવારની આખી પેટર્ન હતી જે રીતે એમણે એક્સપ્લેન કરી. આ પણ એટલું કઠિન છે, લોકો એ સમજવાની જરૂર છે કે આના કેટલા બધા ઘાતક પરિણામ છે. સારવાર કઈ રીતે થતી હોય છે આંખની જ્યારે લાઇટના કારણે કોઈ અસર થાય તો?
આમાં સામાન્ય રીતે જ્યારે કોઈ પણ લાઇટનું આંખમાં ડેમેજ થાય, સિમ્પલ એક્ઝામ્પલ આપું તો જ્યારે આપણે તડકામાં બહુ બહાર ફરવા જતા હોય છે આપણે, અને સપોઝ આપણે ક્યાંક ફરવા ગયા અને બહુ જ લાઇટ એક્સપોઝર મળ્યું આપણને, તો આપણી સ્કિન કાળી થઈ જાય છે, બરાબર છે? પણ ધીરે ધીરે એનું સ્કિનનું જે ઉપરના જે ટિશ્યુ હોય એનું રીજનરેશન થાય એટલે પાછું નોર્મલ સ્કિન આપણી આવી જાય. સેમ વસ્તુ જો પડદામાં ડેમેજ થાય તો એ રીજનરેશન નથી થતું. એટલે પડદામાં પરમેનન્ટ, જેમ આપણે દાઝી ગયા તો ચામડીમાં કેવો ડાઘ રહી જાય છે ને, સેમ વસ્તુ પડદામાં થતું હોય છે કે જે એકવાર દાઝી ગયા તો એની અંદર એનો ડાઘ રહી જાય પડદામાં. અને જે મેઇન ફોવિયા કહેવાય પડદાની અંદર, આંખની જે હિસ્સો છે આંખની એક રચનામાં, એમાં જો ડાઘ રહી જાય અને જે દાઝી જાય એ એ ભાગ, તો પરમેનન્ટ વિઝન ડેમેજ થતું હોય છે. એનું ઓપરેશન નથી કરતા, એની અમુક સારવાર આપતા હોય છે, ટીપાને ગોળીઓને બધું, એનાથી પૂરેપૂરું રિકવરી આવતી નથી હોતી એની. એટલે એ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ.
જ કઠિન થઈ જાય જ્યારે આ લાઇટની અસર આપણા આંખ પર પડતી હોય છે. અને સાથે સાથે જે રીતે આપણે સારવારની વાત કરી કે કદાચ જો પડદો ડેમેજ થઈ ગયો તો તો ખૂબ જ મુશ્કેલ થઈ જશે પછી એ વ્યક્તિ માટે. આ સાથે અમિતભાઈ, હવે જે રીતે આપણે વાત કરી કે કડક કાયદાઓ તો કદાચ એટલા બધા નથી બનતા બનતા ઘણા ઘણી વાર પણ લાગી જાય, પરંતુ વ્યક્તિઓએ પોતે પોતાની રીતે જવાબદારી સમજવાની જરૂર છે, અવેર થવાની જરૂર છે આપણે. અને આપે પણ ઘણા બધા ઉદાહરણ આપ્યા કે લોકો હાઈબીમનો ઉપયોગ અનનેસેસરીલી પણ કરતા હોય છે, જરૂરિયાત વગર પણ કરતા હોય છે. તેના માટે લોકોને જાગૃત કરવા માટે કે ક્યારે આટલી સફેદ લાઇટનો ક્યારે કેટલો ઉપયોગ કરવો જોઈએ, એના માટે કાર્યક્રમ કરવાની કેટલી જરૂર?
આના વિશે તો કાર્યક્રમ નાનકડા એકાદ બે મુદ્દા માટે કાર્યક્રમ ન થઈ શકે, પણ હા, ચોક્કસ આપના માધ્યમથી કદાચ નાના નાના બે ત્રણ વીડિયો, શોર્ટ વીડિયો બનાવી અને એને જો ઓન એર કરવામાં આવે, સોશિયલ મીડિયામાં એને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે તો ઝડપથી અને ચોક્કસ રીતે આના પર ફાયદો થઈ શકે એમ છે. અહીંયા હું એક વસ્તુ બીજી પણ ઉમેરવા માંગીશ કે સામેથી આવતી ગ્લેર જે છે એ ગ્લેર ઘણીવાર નોર્મલ હોવા છતાં પણ તમને અંધ બનાવી દે છે, કારણ કે તમારો જે કારનો વિન્ડશીલ્ડ ગ્લાસ છે અથવા તો હેલ્મેટ ચલાવો છો તો હેલ્મેટનું જે આગળનું વિન્ડશીલ્ડ કવર હોય છે, એટલે હેલ્મેટનું વિન્ડશીલ્ડ કવર અને આપની કારનો વિન્ડશીલ્ડ ગ્લાસ જો સારી ક્વોલિટીનો નથી રહ્યો, એટલે કે જો તમે નવી કારી કાર ખરીદી હોય તો એના ત્રણ ચાર વર્ષમાં આ કાચ ખરાબ થઈ જતો હોય છે. જેવું તમને લાગે કે મારો કાચ ખરાબ થઈ ગયો છે તો એને પણ આપણે બદલી નાખવો જોઈએ. અમે લોકો અમારી કારના કાચમાં શેડ્યુલિંગ કરેલું છે કે દરેક કારમાં દર ત્રણ વર્ષે અમે બહારનો મેઇન કાચ બદલી નાખીએ છીએ. ત્રણ ત્રણથી પાંચ હજાર રૂપિયાની અંદર એની કોસ્ટિંગ હોય છે, પણ જીવ બચે ને એની સામે આ કોસ્ટિંગનું કંઈ મહત્વ નથી. એટલે આ પ્રકારના નાના નાના થીમ બેઝ ત્રીસ ચાલીસ સેકન્ડના વીડિયો જો બનાવી શકાય આપના માધ્યમથી તો મારા ખ્યાલથી એ જ રીતે આમાં અસર લાવી શકાય કે તેની માર્કેટ રીચ બહુ ફાસ્ટ છે. આજે સોશિયલ મીડિયામાં કોઈ પણ વસ્તુ આપણે અપડેટ કરીએ છીએ તો એની રીચ બહુ ફાસ્ટ છે. એટલે આને વન ટુ વન પ્રોગ્રામ કરવા કરતા કે કોઈ જાહેરાતો કરવા કરતા આ રીતે શોર્ટ ફિલ્મ્સથી આને બહુ ઝડપથી ઇફેક્ટિવલી કામ કરી શકાય છે. અને જેમાં ડોક્ટર સાહેબ જેવા વ્યક્તિના બે બે કે પાંચ સેકન્ડના એમના બાઇટ મૂકી અને એને ઓથેન્ટિક પણ કરી શકાશે.
આ બચવું હોય કદાચ, કારણ કે લોકો આવા પ્રકારની લાઇટો ઉપયોગ કરવાનું બંધ તો નથી જ કરવાના, કદાચ આપણી સામે કોઈ આવી વ્યક્તિ છે જે વ્હાઇટ લાઇટનો ઉપયોગ કરી રહી છે, બચવું હોય તો શું કરવું જોઈએ? શું આપણે ચશ્મા પહેરીને પણ આવી લાઇટથી બચી શકીએ કે એવું કંઈ?
અ, ચશ્મા પહેરવા માટે બે પ્રકારના આવતા હોય છે. એક તો ગ્લેર રોકવા માટે અ, એક એન્ટી રિફ્લેક્ટિવ કોટિંગ વાળા ચશ્મા આવતા હોય છે, જે નોર્મલ કાચ ને એના પર કોટિંગ થતું હોય છે, એને થોડો બેનિફિટ મળે છે અમુક અંશે. અને બીજા એક અમુક સ્ટડીઝ પ્રમાણે એવું કહે છે કે યલો કલરના જે એમ્બર કલરના ગ્લાસ આવે એનાથી ઓલમોસ્ટ, હા, શું કહો છો?
એમ્બરોમેટિક એમ્બરોમેટિક.
યસ, એક્ઝેક્ટલી, એનાથી ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટ તમને ગ્લેરને એમાં બેનિફિટ થતો હોય છે. તો અમારા ઘણા પેશન્ટ જેને મોતિયાના ઓપરેશન કરાવેલા હોય, લેસિક સર્જરી કરાવી હોય, એ લોકો જે લોકોને ખાસ કરીને નાઇટ ડ્રાઇવિંગ હોય, નાઇટ જોબ હોય, એ લોકો આવી કમ્પ્લેન કરતા હોય છે કે રાત્રે ગ્લેરનો ઇસ્યુ થતો હોય છે, એ એ લોકોને અમે આવા એમ્બર કલરના ગ્લાસ એડવાઇસ કરતા હોય છે. એનાથી ઘણો બેનિફિટ થતો હોય છે.
એક ઇનોવેટિવ કોન્સેપ્ટ એક ઇનોવેટિવ કોન્સેપ્ટ બતાવું તો જે કારમાં હું બેઠો છું, કારનું જે સનવાઇઝર હોય છે, સોરી નહીં દેખાય અહીંયા, કારનું જે સનવાઇઝર હોય છે એ કારના સનવાઇઝર ઉપર પણ પીળા કલરનો ગ્લાસ અમે લગાવી દઈએ છીએ, જેથી કરીને રાત્રે રાત્રે ડ્રાઈવ કરતી વખતે એ પીળો કાચનો આખો ફ્લેપ બની જાય અને એ પ્રમાણે પણ ગ્લેર ઓછી કરી શકાય.
હા, જી જી જી
એટલે ઇનોવેટિવ કોન્સેપ્ટ છે. જેમ આજે ડોક્ટર સાહેબ પણ એગ્રી કરે છે કે પીળા ગ્લાસથી ગ્લેર રોકાય છે, તો આપણે એનો મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ. એટલે આવા ઘણા બધા કોન્સેપ્ટ વિશે અને બચવાના ઉપાયો વિશે પણ લોકોએ જાણકારી લેવાની ખૂબ જરૂર છે અને આપણે પૂરતો પ્રયાસ કરીશું કે લોકો સુધી આ વાત પહોંચે. અને આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સુરક્ષિત રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.